ડભોઈ તાલુકા વિસ્તારમાં આવેલી કેટલીક વસાહતોમાં સરકારી તંત્રની ઘોર બેદરકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગત સામે આવી રહી છે. કેટલીક સુવિધાઓ માત્ર શોભાના ગાંઠિયા સમાન હોય તેમ લાગી રહ્યું છે.
ડભોઈ તાલુકાના સિમલિયા, ગોપાલપુરા, બંબોજ, પણસોલી અને કુકર સહિતની વસાહતોમાં કરોડોના ખર્ચે બનેલી સુવિધાઓ આજે માત્ર શોભાના ગાંઠિયા સમાન બનીને રહી ગઈ છે. સુવિધાઓના નામે માત્ર પોકળ દાવા વસાહતોમાં જોવા મળી રહ્યા છે. રૂબરૂ તપાસ કરતા જાણવા મળ્યું છે કે પાયાની જરૂરિયાતોની સ્થિતિ અત્યંત બિસ્માર છે. નળ છે પણ જળ નથી. નળ સે જળ યોજના હેઠળ ઘરે ઘરે નળ તો નાખી દેવાયા છે, પરંતુ તેમાં પાણીનું ટીપું પણ આવતું નથી. વસાહતોમાં પીવાના પાણી માટે ટ્યુબવેલ બનાવવામાં આવ્યા છે, પરંતુ વર્ષો વીતવા છતાં હજી સુધી વીજ કનેક્શન આપવામાં આવ્યું નથી. પરિણામે લાખોના ખર્ચે થયેલું આ કામ ધૂળ ખાઈ રહ્યું છે. પશુપાલન પર નિર્ભર આદિવાસીઓ માટે બનાવાયેલા હવાડા પાણી વગર સૂકા ભટ્ટ પડ્યા છે, જેને કારણે પશુઓને પીવાના પાણીની મોટી સમસ્યા ઊભી થઈ છે. સ્વચ્છતાના મોટા દાવાઓ વચ્ચે વસાહતોમાં બનેલા શૌચાલયો પણ જર્જરિત અને બિનઉપયોગી હાલતમાં જોવા મળ્યા છે. મોટા કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે, ત્યારે વસાહતીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક વસાહતીઓનો આક્ષેપ છે કે નર્મદા નિગમના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોએ મેળાપીપણું કરીને માત્ર કાગળ પર કામ બતાવી મોટા બિલો પાસ કરાવી દીધા છે અને સરકારી ગ્રાન્ટનો દુરુપયોગ કરી માત્ર દેખાવ પૂરતું કામ કરવામાં આવ્યા હોવાનું સ્પષ્ટ દેખાય છે. મોટો ભ્રષ્ટાચારનું કૌભાંડ બહાર આવી શકે તેમ છે.